નસવાડી તાલુકાના દામણી આંબા ગામે મુખ્ય રોડ ઉપર કુપોષિત બાળકો માટેની યોજના સંજીવની યોજનાના દૂધના કેરેટ સાથે ફેંકી દેવાયેલા પાઉચ મળતા સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. નસવાડી તાલુકામાં આદિવાસી વિસ્તારમાં પ્રાથમિક શાળામાં તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકોને કુપોષણ મુક્ત બનાવવા માટે સરકાર દ્વારા ટ્રાઇબલ વિભાગની યોજનામાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. તેમાં દૂધ સંજીવની યોજના ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ અપાતા દૂધથી આદિવાસી બાળકોમાં કુપોષણ દૂર થાય તે અભિગમ હેઠળ સરકાર કરોડો રૂપિયા ખર્ચ કરે છે. નસવાડી તાલુકાના દામણી આંબા ગામે મેઇન રોડ ઉપર દૂધ સંજીવની યોજનાના દૂધ ભરેલા કેરેટ અને છૂટા દૂધના પાઉચ રોડ ઉપર તેમજ કાંટાની વાડમાં ફેંકી દેવાયેલા મળ્યા હતા. આ દૂધ ચાર પાંચ દિવસ પહેલાનું હોવાનું જાણવા મળ્યું હતું. દૂધના પાઉચ ભૂલથી કોઈ બાળક આરોગી જાય અથવા તો અન્ય કોઈ જાનવર દૂધ પીએ તો ફૂડ પોઈઝનિંગ થવાની શક્યતાઓ રહેલી છે. આ અંગે દામણી આંબા પ્રાથમિક શાળાના શિક્ષકે જણાવ્યું કે તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બરોડા ડેરીને પત્ર લખીને સંજીવની યોજનાનું દૂધ બંધ કરાવવામાં આવેલ છે. તો પછી આ દૂધ કોનું છે તેની ખબર નથી, પરંતુ આંગણવાડીમાં દૂધ આવે છે. દૂધને ખુલ્લેઆમ ફેંકી દેવા માટે કોણ જવાબદાર છે તે અંગે પ્રશ્ન ઊભા થયા છે. થોડા દિવસ પહેલા નસવાડી તાલુકાના રતનપુરા ગામે પણ દૂધના પાઉચ એક વૃક્ષ ઉપર લટકતા જોવા મળ્યા હતા.